જય માતાજી, RAM માડી રામ. મારું નામ દક્ષાબેન જયંતભાઈ મેડા છે. આજે તમારું જેડીસ કિચનમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગ્રેવીવાળું મટર પનીરનું શાક બનાવીશું. આ બે ચમચી તેલ છે, અડધી વાટી ખોપરું છે, અદરક લસણ છે, ટામેટા ત્રણ છે ને એક કાંદો છે અને ચાર પાંચ મરચાં રાખ્યા છે. પચાસ ગ્રામ પનીર છે, આ મટર છે, આ લાલ મરચું છે, હળદર છે અને આ નિમક છે અને આ ગરમ મસાલો છે અને આ તેજપત્તા છે, કોથમીર છે અને કઢી પત્તા છે અને આ સ્ટોર કરેલો મસાલો છે. આ બધું વાટીને જ આપણે મસાલો બનાવ્યો છે. તમે સ્ટોર બી કરી શકો છો. હવે આપણે આ વાટીને બનાવવાની શરૂઆત કરીએ. હવે આને ફ્રાય કરીને વાટી દઈએ. હવે આમાં કાઢી લઈશું મિક્સરમાં અને વાટી દઈશું. આમાં પાણી થોડું નાખ્યું છે, હવે વાટી દઈશું એને મિક્સરમાં. હવે આ ટામેટા કાપી દીધા છે, હવે મિક્સરમાં વાટી દઈશું. હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. હવે આમ પેલા શેકવામાં થોડું લીધું એટલે કમી લાગ્યું તેલ, એટલે આમાં એક ચમચી ઓર ઉમેરીએ આપણે તેલ મસાલો ફ્રાય કરવા માટે. એમાં કઢી પત્તા નાખી દઈએ. હવે આપણે પેસ્ટ બનાવ્યું એ નાખી દઈએ. થોડું આમાંથી પેસ્ટ નાખીએ, બે ચમચી જેટલું લીધું છે. ને એમાં તેજપત્તા નાખી દઈએ, લાલ મસાલો પણ નાખી દઈએ.
હળદર નાખી દઈએ ને આ નિમક નાખી દઈએ ને આ ગરમ મસાલો. બધું ફ્રાય કરી દેવાનું. ટમાટર નાખી દઈએ. થોડું પાણી નાખીશું. ગેસ કમી કરવાનો. થોડું પાણી નાખીશું અને ગેસ થોડો કમી કરવાનો. ત્યાં તલક આપણે પનીર કાપી દઈએ. પનીર કાપી દીધું. જુઓ, આપણી તરી આવી ગઈ. જુઓ, હવે આ રીતે કાપી લેવાના છે પનીર. આમાં થોડું પાણી નાખીશું આપણે, સારો મસાલો ચડે. હવે આપણે આ પનીરને એડ કરી દઈશું. આપણો મસાલો રેડી થઈ ગયો છે. થોડું પાણી નાખવાનું. હવે આપણે કોથમીર થોડું નાખી દેવાનું, થોડા પછી નાખીશું.
હવે આ થઈ ગયું છે આપણું શાક. હવે આપણે સર્વ કરી લઈશું. સર્વ કરી લઈશું. સર્વ કરી લીધું છે. જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, રામ માળી રામ.